અંબાજી મંદિર ટ્રસ્ટને આજે ચારસો ચુમ્માલીસ ગ્રામ સોનાનું દાન મળ્યું છે. તેર પોઈન્ટ ચોપન લાખની કિંમતનું સોનાનું દાન આજે અંબાજી મંદિર ટ્રસ્ટને મળ્યું છે. ચેન્નાઈના મનીષભાઈ ધનાસાએ માતાજીને આ દાન અર્પણ કર્યું. અંબાજી મંદિર ટ્રસ્ટને ચારસો ચુમ્માલીસ ગ્રામ સોનાનું દાન મળ્યું છે, જેની કુલ કિંમત તેર લાખ ચોપન હજાર થવા જઈ રહી છે. ત્યારે જે દાતા છે ચેન્નાઈના મનીષભાઈ ધનાસા, તેઓએ આ દાન માતાજીને અર્પણ કર્યું છે. આ અંગે વધુ માહિતી અમારા સંવાદદાતા મહેન્દ્ર અગ્રવાલ આપી રહ્યા છે. મહેન્દ્ર, અંબાજી મંદિર ટ્રસ્ટને ચારસો ચુમ્માલીસ ગ્રામ સોનાનું દાન કરવામાં આવ્યું છે એક દાતા દ્વારા, જાણવા માંગીશું વધુ વિગત.
ચોક્કસપણે જણા આપને બતાવી દઉં કે અંબાજી મંદિર હાલમાં સુવર્ણમય બનવા જઈ રહ્યું છે અને મંદિરનું મુખ્ય શિખર છે તે લગભગ એકસો ચાલીસ કિલોની લાગત એને પૂર્ણ કરવામાં આવ્યું છે, જેને ગઈકાલે જ ગુજરાતના મુખ્યમંત્રીએ લોકાર્પણ કર્યું હતું, પૂર્ણ થયેલું જાહેર કર્યું હતું. અને એની સાથે સાથે મંદિરનો આગળનો જે ભાગ છે એને પણ સુવર્ણમય બનાવવાની મુખ્યમંત્રીશ્રીએ જાહેરાત કરી હતી અને યાત્રિકોને ટેલ નાખી હતી કે પોતાના યથાશક્તિ સોનાનું દાન કરે, જેના પગલે ગઈકાલે પણ લગભગ પાંચસો ગ્રામ સોનું આવ્યું હતું અને રૂપિયા બે લાખની પણ રકમ સોના પેટે જમા થઈ હતી. અને આજે વળી એકવાર ચેન્નઈના એક જે દાતા છે મનીષ ધાનસર, જે જૈન જૈન છે પોતે, અને જે અંબાજી મંદિરને ચારસો ચુમ્માલીસ ગ્રામ અંદાજે રૂપિયા તેર પોઈન્ટ ચુમ્માલીસ લાખનું સોનું અંબાજી મંદિરને અર્પણ કર્યું છે. જોકે તેણે એમ પણ જણાવ્યું છે કે અમે પણ એમ જ કે વહેલી તકે આ મંદિર સુવર્ણમય બને અને જેનો લાભ અમને મળી શકે. ઝરણા.
જી બિલકુલ, આભાર મહેન્દ્ર. તો ચારસો ચુમ્માલીસ ગ્રામ સોનાનું દાન આજે અંબાજી મંદિર ટ્રસ્ટને કરવામાં આવ્યું છે. ચેન્નાઈના દાતા દ્વારા આ દાન અર્પણ કરાયું.